નમસ્કાર પટેલ હવે સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના આગમન ને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના આગમન લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે સુરક્ષા વ્યવસ્થાની સાથે તમામ વ્યવસ્થાઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે લિંબાયતમાં નરેન્દ્ર મોદીના રોડ શો અને સભા દરમિયાન શાંતિ અને વ્યવસ્થા જળવવા સ્થાનિક પોલીસ સાથે ત્રણ હજાર સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા હતા જેમાં પાંચસો જેટલા અધિકારીઓ રિઝર્વ પોલીસ ફોર્સની ચાર કંપનીઓ અને હોમગાર્ડના જવાનોનો સમાવેશ થાય છે સભા સ્થળ અને રોડ શોના રૂટ પર સુરક્ષા વ્યવસ્થાનું રિહર્સલ કરવામાં આવ્યું હતું પોલીસ કર્મીઓ સ્થળની બે કિલોમીટરની ત્રિજ્યામાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર શાલિની અગ્રવાલ જિલ્લા કલેક્ટર ડોક્ટર

રિપોર્ટર સુનિલ કાંઝાવાલા લોકમેત્રી ન્યૂઝ સુરત લોકમેત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો